Rajkot અગ્નિકાંડને લઈ વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સસ્પેન્ડેડ એમડી સાગઠિયાના ઘરે એસીબીની તપાસ. 24 કલાકથી એસીબીના અધિકારીઓની તપાસ ચાલુ. યુનિવર્સિટી રોડ પર સાગઠિયાના નવા બંગલાનું નિર્માણ, માત્ર 75,000 પગારમાં કરોડો રૂપિયાના બંગલાનું નિર્માણ. સાગઠિયાની મિલકત, બેંક દસ્તાવેજો સહિતના વહીવટોની તપાસ કરાઈ. સસ્પેન્ડેડ એમડી સાગઠિયાના ઘરે એસીબીની તપાસ. રાજકોટ અગ્નિકાંડને લઈ વધુ એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ન્યૂ રાજકોટમાં થયું મોટું ભ્રષ્ટાચાર, સસ્પેન્ડ સાગઠિયાનું કૌભાંડ બહાર આવ્યું. 24 કલાકથી સતત એસીબીની ટીમ સાગઠિયાના ઘરે કરી રહી છે તપાસ. ન્યૂ રાજકોટમાં જોવા મળ્યું કરોડો રૂપિયાનું કૌભાંડ. રાજકોટમાં સામે આવ્યું છે મોટું ભ્રષ્ટાચાર. રાજકોટ અગ્નિકાંડ લઈને સસ્પેન્ડેડ સાગઠિયાનું ભ્રષ્ટાચાર સામે આવ્યું. માત્ર 75,000 પગાર અને કરોડો રૂપિયાની પ્રોપર્ટી જોવા મળી. એસીબીની તપાસ. રાજકોટ અગ્નિકાંડને લઈ વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 24 કલાકથી વધુ એસીબીના અધિકારીઓ સાગઠિયાના ઘરે તપાસ કરી રહી છે. Bureau report, G news, Rajkot.